બનાસકાંઠાના ડીસાના બાઈવાડા ગામમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. દર વર્ષે વરસાદના બાઈવાડાની પરિસ્થિતિ કફોડી બની રહી છે. વારંવાર રજૂઆતો કરવામાં આવી છતાં પણ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી રહી. લાખણીના જાહેર માર્ગો અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. જાહેર માર્ગો પર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓની મુશ્કેલી વધી છે. તો આપ બે અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો, કેવી રીતે મેઘ મહેર વચ્ચે હવે વરસાદી પાણી લોકો માટે સંકટ બની રહ્યા છે. જો કે માત્ર ને માત્ર તંત્રના પાપે, કેમ કે પ્રી મોન્સૂન કામગીરીના મોટા મોટા દાવા બનાસકાંઠામાં પણ કરવામાં આવ્યા હતા, પૈસા પણ ખર્ચવામાં આવ્યા હતા, પરંતુ શું તે ખર્ચ માત્ર કાગળ પર છે કે પછી ખિસ્સા ભરવામાં તે પૈસા ગયા છે, તેને લઈને સવાલ ઉઠે, કેમ કે પરિસ્થિતિ જૈસે થે તેવી જોવા મળી રહી છે. ગયા વર્ષે પણ વરસાદ આવતા આ જ રીતે પાણી ભરાયા હતા. આ વખતે પણ કંઈક એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે.
કેટલા વર્ષોથી સાહેબ અમે આ પરિસ્થિતિમાં જીવતા આવ્યા છીએ. ભાજપવાળાને કહેવા જોઈએ કે તમારા વોટથી નહીં જીત્યા અને કોંગ્રેસવાળાને કહે કે તમારા વોટથી નહીં જીત્યા, તો અમે વોટ કોના આલીએ? અરે સાહેબ, કેડો સુધી ઘણી વાર તો રાતે છોકરાઓ રાતે લઈ લઈને કેડે લઈને અમારે બીજાના ઘેરે જવું પડે. કોઈ નહીં આવતું, કોઈ કોર્પોરેટર નહીં આવતો, કોઈ ધારાસભ્ય નહીં આવતો, કોઈ સાંસદ બી ઓભળવા નહીં આવ્યો. અમારે તો પાણીનો નિકાલ જોવે ને અમારે સારી ફેસિલિટી જોવે, અમે ટેક્સ ટાઈમથી ભરીએ.
જ્યારે ચોમાસાની શરૂઆત થાય અને વરસાદી માહોલ હોય ત્યારે બાઈવાડા ગામની પ્રાથમિક સ્કૂલ અને ડેરીના આજુબાજુ વિસ્તારમાં ખૂબ મોટી સંખ્યામાં પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. ત્યારે વિદ્યાર્થીઓ જે નાની ઉંમરના હોય છે, ધોરણ 1થી 8ની અંદર પ્રાથમિક શાળાએ આવે છે, તો સ્કૂલની બહાર બહુ મોટી સંખ્યાની અંદર પાણી ભરાયું છે. જ્યારે વિદ્યાર્થી સ્કૂલની અંદર હોય ત્યારે હવે એમને વાલીઓની સતત ચિંતા હોય. સ્કૂલથી હવે ઘરે જવા માટે વિદ્યાર્થીઓને ટ્રેક્ટર અથવા એના મારફતે બહાર લઈ જવા પડે છે. ત્યારે આના માટે જવાબદાર કોણ, તંત્ર કે સરકાર? વારંવાર તંત્ર અને સરકારને રજૂઆત કરી હોવા છતાં સ્કૂલની બહાર જે રસ્તો છે ત્યાં પાણીના યોગ્ય નિકાલ માટે કાર્યવાહી કરવામાં આવે છતાં પણ તંત્ર દ્વારા આજ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી.